ભાઈ, આ માન કસાય છે અને અનંતા જન્મોથી આ જ કરતા આવ્યા છે. માન કસાઈને પોષતા જ આવ્યા છીએ, પોષતા જ આવ્યા છીએ. એટલે એ આજની તારીખમાં આવીને ચોક્કસ ઊભો રહેશે. પ્રશંસા સાંભળવી ગમશે. કોઈ નહીં કરે તો પણ આપણના મનમાં દુઃખ થશે, ખરાબ લાગશે, તો એ પણ માન કસાય જ છે. તો પહેલી વાત તો એ સારી માનો કે આ પ્રશંસા સાંભળવી ગમે છે એ કંઈક ખોટું છે એવું અંદર ઝબકારો થયો. અત્યાર સુધી તો એ ઝબકારો પણ નહોતો થયો. બસ ગમતું હતું, લોકો પ્રશંસા કરતી હતી, કરતા હતા, આપણે ફૂલાતા હતા અને આપણે એમાં આગળ આગળ વધતા જતા હતા. આજની તારીખમાં એટલો ફરક પડ્યો. આવો સવાલ જ ત્યારે થાય કે મને પ્રશંસા સાંભળવી ગમે છે તો એનું શું કારણ, એ કેમ દૂર થાય, એવો જ્યારે સવાલ થયો ત્યારે એનો મતલબ જ એ થયો કે તમારા અંતરાત્માએ એ કબૂલ કર્યું કે આ ભલે તને આજની તારીખમાં ગમે છે પણ આ ખોટું છે. આ ખોટું છે એટલું આત્માએ કબૂલ કર્યું, આત્માને જાણ થઈ, તો એ એક મોટી વાત થઈ ગઈ. જે વસ્તુ ખોટી છે એટલી ખબર પડી તો ખોટાને કાઢવાનો આપણે પ્રયત્ન કરશું. જ્યાં સુધી ખોટી છે એમ ખબર જ નથી ત્યાં સુધી એમાં જ મહલ્યા કરશું, એને કાઢવાનો કોઈ ઈચ્છા પણ નહીં હોય, ભાવના પણ નહીં થાય. તો વિચારવાનું કે હું આટલું સારું કામ કરી રહ્યો છું, જેથી મારો બંધ તો પુણ્યનો પડી જ રહ્યો છે. હું કોઈને ગાળો નથી આપતો, એના બદલે મારા વચન અને કાયાનો ઉપયોગ હું એ કરું છું કે જેનાથી હું સારા ધર્મના શબ્દો બોલું છું. તો મન સોરી વચન અને કાયાથી હું સારું કામ કરી રહ્યો છું તો પુણ્યનો બંધ તો પડી રહ્યો છે, પણ અંદર અંદર જો પ્રશંસા સાંભળવાની ઈચ્છા રહ્યા કરશે તો મારો અનુબંધ ખોટો પડશે. તો આ મારું કરેલું આટલું કાર્ય પાપાનુબંધી પુણ્ય થઈ જશે. એ પુણ્ય જ્યારે ઉદયમાં આવશે ત્યારે એની સાથે સાથે જ આ પાપનો અનુબંધ પણ ઉદયમાં આવશે. પુણ્ય ઉદયમાં આવશે ત્યારે સમજી લો કે દાખલા તરીકે ધર્મની સામગ્રી, તંદુરસ્ત શરીર, બધું જ મળ્યું, પણ ઓલા અનુબંધ પાપને લીધે જે પ્રશંસા સાંભળવાની ઈચ્છા થતી હતી એના લીધે બધું જ હશે, પણ ધર્મ કરવાનું મન નહીં થાય. અને જે મળ્યું પુણ્યના પ્રતાપે એનો ઉપયોગ ખોટા માર્ગે થશે. અને નવું જે બાંધશો કર્મ, ઓલું તો કર્મ આવશે, પુણ્ય કર્મ ભોગવ ભોગવટામાં એ ભોગવાઈ જશે, પણ આ પાપના અનુબંધને લીધે જે નવું કર્મ બંધાશે એનો એ પાપાનુબંધી પાપ હશે. જ્યાં જ્યાં ખોટો અનુબંધ પડે છે ત્યાં ત્યાં એ નવું કર્મ કર્મ પણ ખોટું બંધાવે છે, અનુબંધ પણ ખોટો બંધાવે છે. એટલે સરવાળે પાછું જ્યારે એ ઉદયમાં આવશે પાપાનુબંધી પાપ, ત્યારે એકદમ દુર્ગતિમાં ઘસડી જશે. એટલે આટલું બધું કરેલું મારું શૂન્ય થઈ જશે. તો મારે એવું તો નથી કરવું ને કે દળી દળીને ગટરમાં નાખું. જો મારે મારી આ ઈચ્છા ઓછી ના જ થતી હોય તો બેટર છે કે હું મૌન રહું. હું મૌન રહીને આવો પાપનો અનુબંધ તો નહીં બાંધું. એવી રીતના મનને સમજાવીને જ્યાં જ્યાં પ્રશંસા થઈ, પ્રશંસા આવી અથવા તો પ્રશંસા સાંભળવાની ઈચ્છા થઈ અને મનને સારું લાગ્યું, ઓન the spot આત્માને સમજાવો, પરમાત્માને પ્રાર્થના કરો કે મારામાંથી આ કસાય જલ્દીથી દૂર થાય, મારે હવે આ પ્રશંસા નથી જોતી, નથી સાંભળવી, મારામાંથી આ માન કસાય જલ્દીથી ખત્મ થાય, હું એમાંથી બહાર નીકળું અને સાચા અનુબંધના માર્ગે વળું. સંસારમાં આ અનુબંધ જ રખડાવે છે. અનુબંધ સાચો પડી જાય તો સંસારમાંથી બહાર નીકળવાનો માર્ગ મળી જાય. તો આ એક થઈ મનને આત્માને સમજાવવાની વાત. બીજી વાત કે ખાલી વાતોથી, ખાલી બુદ્ધિથી, ખાલી મગજથી આ વસ્તુ જશે નહીં. થોડી પાતળી પડશે પણ મૂળમાંથી નહીં જાય. મૂળમાંથી તો ત્યારે જશે કે તમે ધ્યાન સાધના કરીને સાધનામાં જેમ જેમ આ પ્રતરો, એક એક પ્રતરો ક્યારે કઈ ઉખડીને આવશે કોઈ કહી શકે નહીં. એમ માન કસાયની પ્રતરો જ્યારે ઉદ્ભવ પામીને ઉદીર્ણા પામીને આવશે, શરીર પર પ્રગટ થશે, ત્યારે રાગ કે દ્વેષમાં ખેંચાયા વગર અનિત્ય ભાવના ભાવતા ભાવતા એને તમે ક્ષમતામાં રહીને જ્યારે એને તમે નિર્જરશો ત્યારે એ એક એક જતી જશે. ત્યાં સુધી તો એ બધી લબ્ધિ મનમાં સંગ્રહાયેલી પડી જ રહેશે. તો એને કાઢવા માટે, નિર્જરવા માટે સ્વ અધ્યાય અને ધ્યાન સાધના, એનાથી એ ધીમે ધીમે મૂળમાંથી જશે. નહીં તો ખાલી તમે પ્રેસ કરીને રાખો એટલું જ કાર્ય થશે. અનુકૂળ સંજોગો મળતા પાછી સ્પ્રિંગની જેમ ઉછળશે. તો બંને કાર્ય કરવાના છે, બુદ્ધિથી સમજવાનું છે, સાધનાથી દૂર કરવાનું છે, અને તો જ કંઈક કરેલાનો સાર આપણને મળી શકશે. ઓકે.